ટૂંક જ સમયમાં બાળકોનું વેકેશન ખુલી જશે ત્યારે દરેક મમ્મીને એક જ પ્રશ્ન હશે કે બાળકોને નાસ્તામાં શું આપવું? તો હું આજે હરિયાળી ચેવડાની તમને રેસીપી આપીશ. એટલો મસ્ત ટેસ્ટી અને તમારા બાળકોને પણ ભાવશે એટલો સરસ બનીને તૈયાર થઈ જશે. વળી એટલો ક્રિસ્પી અને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકશું એટલો સરસ બનશે. તો હરિયાળી ચેવડો બનાવવા માટે તેલને પહેલાં ગરમ કરી લઈશું અને અહીંયા મેં બટેટા પૌવા જે બનાવીએ છીએ ને એ જ પૌવા લીધા છે. જાડા પૌવાનો આપણે ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે પહેલાં 1 કપ જેટલા પૌવાને આ રીતે તેલની અંદર કોઈ પણ મોટી ચાળણીની અંદર એડ કરી લઈશું, જેથી તેલ છે ને એ વધારે ગરમ હોય છે અને પૌવા લાલ ના થઈ જાય એટલા માટે હાઈ ગેસની ફ્લેમ પર જ તળવાના છે. જો લો ગેસની ફ્લેમ કરીને તો પૌવાની અંદર તેલ ભરાઈ રહેશે અને સરખા પૌવા તળાશે નહીં. બસ ફક્ત 1થી 2 વખત ઝારાને આ રીતે અંદર ડૂબાડશો ને તરત પૌવા તળાઈ જશે. તો મેં એ જ રીતે 1 કપ પહેલાં એડ કર્યા છે અને એ પછી અડધો કપ પૌવા એડ કર્યા છે. તમે ક્વોન્ટિટીમાં જેટલો બનાવવાના હોય એટલા પૌવાને એડ કરી લેવાના છે. તો તમે જોઈ શકો પૌવા સરસ રીતે તળાઈ જાય છે. તેલમાંથી કાઢતા વાર લાગે ને તો એ પૌવા લાલ અને એકદમ તેલ પકડી લે છે. તો આ રીતે તળશો ને તો ઝટપટ તળાઈ પણ જશે અને તેલ પણ નહીં ભરાઈ રહે. હવે અડધો કપ જેટલા સિંગદાણાને પણ સરસ રીતે તળી લઈશું. આની અંદર તમે તમારી રીતે કે તમારા બાળકોને જે પણ ડ્રાયફ્રૂટ પસંદ હોય કે તમારે જે પણ એડ કરવા હોય તમે કરી શકો છો. મેં અહીંયા સિંગદાણાને પણ સરસ રીતે તળી લીધેલા છે. કલર ચેન્જ થઈ ગયો છે અને સિંગદાણા ફૂટવા પણ તેલમાં લાગ્યા છે, એટલે હવે આપણે એને કાઢી લઈશું. થોડા એવા કાજુના કટકા એડ કરી દઈશું. અહીંયા મેં એકલા કાજુ જ લીધેલા છે, તમે બદામના પણ વચ્ચેથી 2 પીસ કરીને એડ કરી શકો છો. અને સૂકું નારિયેળ જો પસંદ હોય ને તો સૂકું નારિયેળ પણ તમે લાંબી લાંબી સ્લાઇસમાં એડ કરીને તળી શકો છો. અને અહીંયા અડધો કપ જેટલા ફ્રેશ મીઠા લીમડાના પાનને પણ તળી લઈશું. તો મીઠા લીમડાના પાનથી એટલી સરસ એવી ચેવડાની અંદર સુગંધ આવશે ને. હવે આપણે હરિયાળી ચેવડો બનાવીએ છીએ, તો હરિયાળી ચેવડો બનાવવા માટે અહીંયા મેં ફ્રેશ લીલા ધાણા લીધા છે. આ રીતે લાંબી એની દાંડલી સાથે ધાણાને પણ આપણે તેલની અંદર તળવાના છે. તો આ રીતે તમે મોટી એવી ગળણીની અંદર કે મોટા ઝારામાં તળશો ને તો આ રીતે ઝટપટ તળાઈ જશે અને મેં કીધું એ રીતે જરાય તમારી કોઈ પણ વસ્તુ તળતી વખતે બળશે પણ નહીં. તો આ રીતે ધાણા સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. હવે અડધો કપ જેટલા ફ્રેશ ફુદીનાના પાનને પણ જોડે તળી લઈશું. ફુદીનાનો ફ્લેવર એટલો સરસ આવતો હોય છે ને, એટલે સ્કીપ નહીં કરતા ધાણા સાથે આ રીતે ફ્રેશ ફુદીનો પણ એડ કરજો, એટલો મસ્ત લાગશે આ ચેવડો. અને મેં અહીંયા આ ચેવડાની અંદર આપણે લાલ મરચું નથી એડ કરવાનું, એટલે એકદમ 2 તીખા લીલા મરચાં એડ કર્યા છે. જો તમારી પાસે મોળા મરચાં હોય તો 3થી 4 એડ કરી દેજો અને તીખા હોય તો આ રીતે મારા જેમ 1થી 2 એડ કરી દેજો. એનાથી જે ચેવડો છે ને એની અંદર ફ્લેવર તીખાશવાળી આવશે. તો મરચાં અને ફુદીનો પણ સરસ રીતે તળાઈ ગયા છે. હવે આ બધી વસ્તુને ઠંડી કરીને મિક્સર અંદર આપણે પીસવાની છે. કંઈ પણ એડ નથી કરવાનું. જે આપણે તળેલી વસ્તુ હતી ને કે મીઠો લીમડો છે એ આપણે ખાલી સાઈડમાં રહેવા દઈશું અને ફુદીનો, લીલા ધાણા અને લીલા મરચાં આ ત્રણની આપણે પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો પેસ્ટ આપણી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. એકદમ ગ્રીન ગ્રીન પેસ્ટ થઈ છે. મેં આની અંદર કોઈ પણ કલર કે એસેન્સ કંઈ જ નથી એડ કર્યું, તો પણ આ ચેવડાનો કલર એટલો સરસ આવશે. અને હવે આ પેસ્ટની અંદર થોડું એવું તેલ હોય છે, એટલે આપણે કોઈ પણ વસ્તુમાં હવે આપણે તેલ નહીં એડ કરીએ, એ પેસ્ટ એડ કરીશું ને તો સરસ રીતે મિક્સ થઈ જશે. હવે જે તળેલા પૌવા હતા ને એ આપણે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો પૌવા તળતી વખતે અને એટલા સરસ રહ્યા છે, જરાય તેલ પણ નથી અને મસ્ત કોરા પણ થઈ ગયા છે. તો આ ટીપ સાથે તળજો, એટલા મસ્ત તળાશે. હવે જે તળેલા સિંગદાણા હતા એને આપણે એડ કરી દઈશું. થોડા એવા તળેલા જે કાજુ હતા એને પણ એડ કરી દઈશું. મેં કીધું એ રીતે તમે ડ્રાયફ્રૂટ તમારી રીતે વધારે કે ઓછા કરી શકો છો. હવે જે આપણે હરિયાળી પેસ્ટ બનાવીને જે ગ્રીન પેસ્ટ, ધાણા, મરચાં અને ફુદીનાની, એને પણ આપણે એડ કરી દઈશું. તો મેં અહીંયા બધી જ પેસ્ટ એડ કરી છે. લગભગ મોટી 3 ચમચી જેટલી પેસ્ટ છે. તો આટલા ચેવડા માટે 3 ચમચી જેટલી પેસ્ટ આપણે ઇનફ છે. હવે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી લઈશું. બહાર જે ચેવડો હોય છે ને એની અંદર લીંબુના ફૂલ હોય છે, જો તમારે એડ કરવા હોય તો તમે એ પણ કરી શકો છો, પણ મેં અહીંયા આમચૂર પાવડર એડ કર્યો છે અને મોટી 2 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દઈશું. એનાથી જે ફ્લેવર છે ને ચેવડાનો, ખાટો, મીઠો, થોડો સ્વીટ અને સ્પાઇસી આવશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને હળવા હાથે બંનેથી હથેળીઓની મદદથી આ રીતે ઘસીને મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરશો ને તો ચેવડાનો કલર એકદમ સરસ આવશે. તો બસ આ રીતે જ આપણે ચેવડાને મિક્સ કરવાનો છે. પાછળથી કોઈ પણ ઓઇલ કે કંઈ જ એડ કરવાની જરૂર નહીં પડે. ચેવડાનો કલર મસ્ત આવશે અને તમે જોઈ શકો છો આ ચેવડો એટલો સરસ બનશે ને, જો તમારા ઘરે ગેસ્ટ આવે ને ત્યારે પણ તમે નાસ્તાની અંદર આ ચેવડો આપી શકો છો અને ચા કે કોફી સાથે તો ખાવાની બહુ જ મજા આવશે, એટલો મસ્ત બનશે. બાળકોને ડબ્બામાં પેક કરીને આપી શકો અને આને સ્ટોર કરવા માટે આપણે ડબ્બામાં પણ સ્ટોર કરી શકીશું. 1 મહિનો સુધી કંઈ જ નહીં થાય. હવે ચેવડો સરસ રીતે મિક્સ થઈ જાય ને એટલે ઉપરથી આ રીતે લીલો લીમડો એડ કરીશું, કેમ કે લીમડાના જે પાન છે ને એ અંદર એડ કરીને મિક્સ કરીશું ને તો એકદમ ભૂક્કો થઈ જશે, આખા નહીં રહે અને આ રીતનો લુક સરસ આવશે. એટલે મેં મીઠો લીમડો છે ને એ પાછળથી એડ કરેલો છે. તો આ રીતે ચેવડો આપણો તૈયાર છે અને આ ચેવડાને સવારના નાસ્તામાં ચા કે કોફી સાથે પણ મજા આવશે. ક્યાંય ટ્રાવેલિંગમાં જવું હોય તો પણ તમે ડબ્બામાં પેક કરીને લઈ જઈ શકશો. એટલો ક્રિસ્પી અને લાંબો સમય સુધી એટલો મસ્ત રહેશે. બાળકોને નાસ્તામાં આપજો, એટલો સરસ લાગશે. અને આની અંદર આપણે બીજું કંઈ જ એસેન્સ કે કલર કે પછી કંઈ જ નથી એડ કરેલું. એકદમ ટેસ્ટી મેલ્ટ ઇન માઉથ ચેવડો છે. તો જરૂરથી એક વખત ના ટ્રાય કર્યો હોય તો બનાવજો, એટલો મસ્ત બનશે. તો કેવી લાગી આજની હરિયાળી ચેવડાની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.